હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, પોપ્યુલર વ્હીકલ એન્ડ services નો એક IPO આવી રહ્યો છે અને ઘણા મિત્રોની કોમેન્ટ છે કે એના ઉપર વીડિયો બનાવો, IPOમાં નાણાં રોકવા કે ના રોકવા, IPO ભરવો કે ના ભરવો. થોડીક આજની બજાર વિશે વાત કરીએ. મિત્રો, સેન્સેક્સ અને નિફ્ટી નથી ઘટ્યા એટલા મિડકેપ, મિડકેપથી ક્યાંય વધારે સ્મોલ કેપ અને એનાથી કંઈ વધારે જે માઇક્રો કેપ, જે નાના શેરો છે એમાં ખૂબ ઘટાડો થયો છે. કોઈમાં પાંચ ટકા, કોઈમાં સાત ટકા. મારા પોર્ટફોલિયોમાં સ્મોલ કેપ અને માઇક્રો કેપના શેરો છે એમાં પણ ખૂબ ઘટાડો છે. પરંતુ મિત્રો, એમાં ચિંતા ના કરશો, તમારા પોર્ટફોલિયોમાં પણ હશે બજારનો ઘટાડો રહેવાનો. જો આપણા પાસે સગવડ હોય અને આપણે જે નીચેથી લેવાની ઈચ્છા હોય અને આપણા ટાર્ગેટમાં કોઈ શેર હોય કે જે શેરની આપણે રેકી કરતા હોય સતત આપણે હોય કે આ શેર નીચે આવ્યો હોય તો આપણે લેવો છે, એવા સેન્ટર એવા શેરમાં થોડા થોડા આજ લેવા, આજ પછી થોડા ઘટે લેવા, એ રીતે લઈ શકશો. પરંતુ તમારું અને મારું દરેકનું માનસ એવું હોય છે કે લીલા કલરમાં હોય, ગ્રીન ઝોનમાં હોય એટલે આપણે શેર બહુ વાલો લાગે, બહુ સરસ લાગે. પરંતુ લાલ ગ્રીન રેડ ઝોનમાં આવી જોઈએ પછી એ નીચો જતો હોય તો આપણે એમાં આપણી ચોચ ડૂબતી નથી, આપણે લેવાની ઈચ્છા થતી નથી. પરંતુ ઘટાડામાં જે લે એ નફો કરી શકે. કયા શેરો લેવા એ તો આપણે ખૂબ વીડિયો બનાવ્યા છે, ઘણા શેરોની વાત કરી છે, એ પસંદગી તમારે કરવાની. એનું કારણ છે નફો તમારો છે, નુકસાન તમારું છે, મૂડી તમારી છે, તમારે સાચવી અને શેર બજારમાં કામ કરવું. મિત્રો, આપણે ઘણા શેર ઉપર કીધું છે કે ભાઈ આ સારી કંપનીનું છે, ઓનો પીએ બહુ સસ્તો છે, ઓનો ગ્રોથ સારો છે, ઓનું સેક્ટર સારું છે. હવે આપણે આપણા વીડિયો ઉપર આવી જઈએ કે પોપ્યુલર વ્હીકલ એન્ડ સર્વિસ આ ઓગણીસો ત્રણ ત્યાસીની કંપની છે. ઓટો સેક્ટરથી સંકળાયેલી કંપની છે. શરૂઆતથી અંત સુધીમાં સારી સર્વિસ કંપની આપે છે. વ્હીકલ ખરીદવાનું, તમારે વ્હીકલ વેચવું હોય, નવું ખરીદવું, જૂનું વેચવું અને luxury vehicle, commercial vehicle, electric એટલે કે ઈવી વ્હીકલ, ટુ વ્હીલર, આ બધી જ કંપની સર્વિસ આપે છે અને ખરીદ્યા પછી પણ એ કંપની સર્વિસ પૂરી પાડે છે. મિત્રો, હવે ઓનો IPO બાર માર્ચે ખુલે છે અને ચૌદ માર્ચે ક્લોઝ થાય છે. પચાસ શેરનો એક લોટ છે મિત્રો. બસો એંશીથી બસો પંચાણું, એટલે કે બસો પંચાણું આપણે ભરવાનું હોય છે અને એક લોટમાં ચૌદ હજાર સાતસો પચાસ રૂપિયાનું રોકાણ થાય છે. હવે ક્યુઆઈ માટે પચાસ ટકા, રિટેલ માટે પોત્રીસ ટકા અને એન એચઆઈ એચ એનઆઈ પંદર ટકાની ફાળવણી છે. એટલે કે આપણે રિટેલમાં ભરવાનો હોય તો પોત્રીસ ટકા શેર રિટેલને ફાળવેલા છે. છસો ને એક કરોડનો IPO છે. એમાં બસો પચાસ કરોડ ફ્રેશ ઇસ્યુ છે અને ત્રણસો ને એકાવન કરોડ ઓએફએસ છે. ઓએફએસ એટલે કે રીસેલ, શેરની વેચવાવાળા છે કે સાત વર્ષ જે પહેલાં જેણે કંપનીમાં ઇન્વેસ્ટ કર્યું હતું, શેર લીધા હતા, એ લોકો ત્રણસો એકાવન કરોડના શેર વેચવાના છે. અને ફ્રેશ ઇસ્યુ છે બસો પચાસ કરોડનું, એ કંપનીના દેવામાં ભરપાઈ કરવામાં બસો પચાસ કરોડ જવાના છે. હવે કંપનીનો આરઓઈ દસ પોઈન્ટ બેતાળીસ છે, થોડોક નીચો છે. આરઓ સીઈ આઠ પોઈન્ટ ત્રણ છે, એ પણ થોડોક નીચો છે. કંપનીમાંનું દેવું એક પોઈન્ટ નવ્વાણું, એટલે કે ખૂબ વધારે છે, પણ દેવું કંપની આમાંથી બસો પચાસ કરોડમાં ભરશે. જે ફ્રેશ ઇસ્યુથી દેવું કંપની ભરશે. બુક વેલ્યુ ચાર પોઈન્ટ બ્યાસી છે. ઈપીએસ અગિયાર પોઈન્ટ પચીસ છે કે એક શેર દીઠ કમાણી અગિયાર રૂપિયાને પચીસ પૈસા છે અને પીએ છ પોઈન્ટ બાવીસ, પીએ ઠીકઠાક છે. હવે પંદર તારીખે એલોટમેન્ટ થશે, અઢાર તારીખે ક્રેડિટમાં શેર આવશે અને શેર નહીં આવે તો પૈસા રિફંડ આવશે અને ઓગણત્રીસ ઓગણીસ તારીખે લિસ્ટેડ કંપની થશે. હવે મિત્રો, વાત કરીએ ગ્રે માર્કેટ પ્રીમિયમની, પરંતુ પહેલી વાત કરું કે પહેલી કેટેગરી છાતી ઠોકીને કહી દેવાનું કે ભાઈ, આ IPO ભરો, તમારા પૈસા ડબલ, અને આંખો બંધ કરીને ભરવાનું, એવો IPO આ નથી. કેટેગરી બીજી કે આ IPO ભરશો જ મત, ઓમાં તમને લોસ છે, એવી કેટેગરી મારી નથી.
સામાન્ય શેર છે. તમારે IPO ભરવો હોય તો અત્યારે એનું ગ્રે માર્કેટ પ્રીમિયમ દસ ટકા ચાલે છે. એ દસ ટકાથી વધી જાય થોડુંક અને દસ ટકાથી ઘટી જાય. બજાર લિસ્ટિંગ ઓગણીસ તારીખે થશે તે દિવસે બજારની ચાલ કે બધા સતત આજના કોઈ ઘટાડામાં હશે તો નેગેટિવ ઘટાડો પણ થઈ શકે છે, પણ બધા બજાર જો તેજમાં હોય તો થોડું ઘણું પ્રોફિટ પણ થઈ શકે. મિત્રો, આથી આઈપીઓની વાત, થોડીક બજારની વાત થઈ. Thank you, આભાર. ભરવો ન ભરવો એ તમારી ઈચ્છાની વાત છે. ઓની વિગત આવી છે. આ આઈપીઓમાં હું નાણું રોકવાનો નથી. Thank you, આભાર.